નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદની C P Patel and F H Shah College ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા જિલ્લા પોલીસ અધિક્ષક અતુલ કુમાર બંસલની સૂચના અનુસાર જિલ્લા પોલીસ ટીમ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત C P Patel and F H Shah College, Anand ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચડી પુરોહિત, એએસઆઈ મુસ્તિક મલેક, નિકુલ ડાભી તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા વિદ્યાર્થીઓને સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત સાયબર ક્રાઇમ સામે રાખવાથી થતી સાવધાની તથા સાયબર ક્રાઇમની ફરિયાદ કરવાની પ્રક્રિયાનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમ થાય ત્યારે cyber crime helpline number one nine three zero dial કરી તાત્કાલિક ફરિયાદ કરવા અંગે વિદ્યાર્થીઓને અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિતોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં કોલેજના principal doctor R D Modi, vice president doctor સીમા પટેલ, કોલેજનો સ્ટાફ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, નેશન પ્લસ ન્યૂઝ, ખંભાત.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.